Vadodara શહેર હરણી પોલીસે ચોક્કસ માહિતીના આધારે ગોલ્ડન ચોકડી બ્રિજ પાસે આવેલા એસીપીએલ ગોડાઉનના પાર્કિંગમાંથી વિપુલ માત્રામાં વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ખુલ્લેઆમ વિદેશી શરાબનું વેચાણ થઈ રહ્યું છે. દરરોજ vadodara શહેર પોલીસ દ્વારા શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવી રહ્યો છે. તેવામાં vadodara શહેર હરણી પોલીસ મથકની ટીમે ચોક્કસ માહિતીના આધારે ગોલ્ડન ચોકડી બ્રિજ ઉતરતા ગોડાઉનના પાર્કિંગમાંથી વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે. અમદાવાદથી સુરત જતા સર્વિસ રોડ ગોલ્ડન બ્રિજ ઉતરતા ગોડાઉનમાંથી આ વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રાન્સપોર્ટના પાર્સલમાં વિદેશી શરાબનો જથ્થો આવ્યો હતો. હાલ આ વિદેશી જથ્થો કોણે મોકલ્યો અને કોને આપવાનો હતો તે બાબતે તપાસ શરૂ કરી છે.